હેલો મિત્રો, કેમ છો? આજે સ્વાગત છે તમારું આપણી આ ચેનલમાં, જેને લાઈક ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે જાણીશું શ્રીમદ Valmiki Ramayan મહાત્મયનો અધ્યાય ત્રીજો. તેમાં આપણે જાણીશું માઘ માસમાં રામાયણ શ્રવણનું ફળ, રાજા સુમતિ અને સત્યવતીના પુનર્જન્મનો ઇતિહાસ. તો ચાલો શરૂ કરીએ અધ્યાય ત્રીજો. સનતકુમારે કહ્યું, બ્રહ્મર્ષિ નારદજી, આપે આ અદ્ભુત ઇતિહાસ સંભળાવ્યો છે. હવે રામાયણના મહાત્મ્યનું ફરી વિસ્તારપૂર્વક વર્ણન કરો. આપે કારતક માસમાં રામાયણના શ્રવણનો મહિમા જણાવ્યો. હવે કૃપા કરીને અન્ય એક મહિનાનું મહાત્મ્ય કહો. મુનિ, આપના વચનામૃતથી કોને સંતોષ નથી થતો? નારદજીએ કહ્યું, મહાત્માઓ, આપ સૌ ખરેખર ભાગ્યશાળી છો અને કૃતકૃત્ય છો, એમાં સંશય નથી. કેમ કે આજે ભક્તિભાવથી ભગવાન શ્રીરામનો મહિમા સાંભળવા તત્પર થયા છો. બ્રહ્મવાદી મુનિઓએ ભગવાન શ્રીરામના મહાત્મ્યનું શ્રવણ પુણ્યાત્મા પુરુષો માટે પરમ દુર્લભ કહ્યું છે. મહર્ષિઓ, હવે તમે એક આશ્ચર્યકારક પુરાતન ઇતિહાસ સાંભળો, જે સઘળા પાપોનું નિવારણ અને તમામ રોગોનો વિનાશ કરનારો છે. પૂર્વકાળની વાત છે. દ્વાપરમાં ચંદ્રવંશમાં સુમતિ નામના એક સિદ્ધ રાજા થઈ ગયા. તેઓ શ્રીસંપન્ન અને સાતે દ્વીપોના એકમાત્ર સમ્રાટ હતા. તેમનું મન સદા ધર્માભિમુખ હતું. તેઓ સત્યવાદી અને સઘળી દૈવી સંપત્તિથી સંપન્ન હતા. હંમેશા શ્રીરામકથાના સેવન અને શ્રીરામની આરાધનામાં રતા રહેતા હતા. શ્રીરામના પૂજન અર્ચન કરનારા ભક્તોની તેઓ હંમેશા સેવા કરતા હતા. તેમનામાં અહંકારનો અંશ પણ ન હતો. તેઓ સત્પુરુષોની પૂજામાં તત્પર રહેનારા, સમદર્શી તથા સદ્ગુણ સંપન્ન હતા. રાજા સુમતિ પ્રાણીમાત્રના હિતૈષી, શાંત, કૃતજ્ઞ અને યશસ્વી હતા. તેમની પરમ સૌભાગ્યશાલીની પત્ની પણ સર્વે શુભ લક્ષણોથી સંપન્ન હતી. તેનું નામ સત્યવતી હતું. તે પતિવ્રતા હતી. પતિમાં જ તેના પ્રાણ વસી રહ્યા હતા. તે બંને પતિ પત્ની સદા રામાયણ વાંચવા અને સાંભળવામાં મગ્ન રહેતા હતા. બંને હંમેશા અન્નદાન અને જલદાન કરતા હતા. તેમણે અનેક કુવા, વાવ અને બગીચાઓનું નિર્માણ કરાવ્યું હતું. મોટા ભાગ્યશાળી રાજા સુમતિ પણ સદા રામાયણના અભ્યાસમાં પરોવાયેલા રહેતા હતા. તેઓ ભક્તિપૂર્વક રામાયણનું પઠન કે શ્રવણ કરતા હતા. એક દિવસ ત્રિલોકમાં પ્રસિદ્ધ ધર્માત્મા રાજા રાણીને ત્યાં તેમને જોવાની ઈચ્છાથી વિભાંડક મુનિ પોતાના ઘણા શિષ્યોની સાથે આવ્યા. મુનિવર વિભાંડકને આવેલા જોઈને રાજા સુમતિને બહુ આનંદ થયો. પૂજાની વિશાળ સામગ્રી લઈને તેઓ પત્ની સહિત તેમને સત્કારવા માટે સામે ગયા. જ્યારે મુનિ અતિથિ સત્કાર થયા પછી શાંતિથી આસન પર બિરાજ્યા, ત્યારે પોતાના આસન પર બેઠેલા રાજાએ મુનિને હાથ જોડીને કહ્યું, ભગવન, આજે આપના શુભાગમનથી હું કૃતાર્થ થઈ ગયો, કારણ કે શ્રેષ્ઠ પુરુષ સંતોના આગમનને સુખદ ગણાવીને તેની પ્રશંસા કરે છે. જ્યાં મહાપુરુષોનો પ્રેમ હોય છે, ત્યાં સઘળી સંપત્તિઓ આપમેળે આવી જાય છે.
ત્યાં તેજ, કીર્તિ, ધન અને પુત્ર બધી વસ્તુઓ ઉપલબ્ધ થઈ જાય છે, એવું વિદ્વાનોનું કહેવું છે. મુનિ, પ્રભુ, જ્યાં સંત મહાત્માઓની મોટી કૃપા છે, ત્યાં રોજેરોજ કલ્યાણપ્રદ સાધનોની વૃદ્ધિ થાય છે. બ્રાહ્મણ, જે પોતાના મસ્તક પર બ્રાહ્મણોનું ચરણોદક ધારણ કરે છે, તે પુણ્યાત્મા પુરુષે સઘળાં તીર્થોમાં સ્નાન કરી લીધું એવું કહેવામાં શંકા નથી. શાંત સ્વરૂપ મહર્ષિ, મારા પુત્ર, પત્ની તથા સઘળી સંપત્તિ આપના ચરણોમાં સમર્પિત છે. આજ્ઞા કરો, અમે આપની શી સેવા કરીએ? રાજાને આ રીતે બોલતા સાંભળીને સુમતિ રાજાની સામે જોઈને મુનીશ્વર વિભાંડક બહુ પ્રસન્ન થયા અને તેમણે પોતાના હાથથી સ્પર્શ કરીને રાજાને કહ્યું, રાજન, તમે જે કંઈ કહ્યું છે એ બધું તમારા કુળને છાજે એવું છે. જેઓ આ રીતે વિનયથી નમ્ર બની જાય છે, તે બધા પરમ કલ્યાણને પ્રાપ્ત થાય છે. હે રાજન, તમે સન્માર્ગ પર ચાલનારા છો. હું તમારા પર બહુ પ્રસન્ન છું. હે મહાભાગ, તમારું કલ્યાણ થાઓ. હું તમને જે પૂછું છું એનો જવાબ આપો. જો કે ભગવાન શ્રીહરિને સંતુષ્ટ કરનાર ઘણા પુરાણો પણ હતા, જેમનો તમે પાઠ કરી શક્યા હોત, તેમ છતાં આ માઘ માસમાં બધી રીતે તત્પર થઈને તમે જે રામાયણનું પારાયણ કરી રહ્યા છો, તથા તમારી સાધ્વી પત્ની પણ જે હંમેશા શ્રીરામની આરાધનામાં રત રહે છે, તેનું શું કારણ છે? આ વાત મને યથાવત કહો. રાજાએ કહ્યું, ભગવન, સાંભળો, આપ જે કંઈ પૂછો છો એ બધું હું કહું છું. મુનિ, અમારા બંનેનું ચરિત્ર હું આખા જગત માટે આશ્ચર્યજનક છે. સાધુ શિરોમણે, પૂર્વજન્મમાં હું માલિક નામનો શૂદ્ર હતો. હંમેશા કુમાર પર ચાલનારો અને સૌનું અહિત કરવામાં જોડાયેલો રહેતો. બીજાની ચાડી કરનાર, ધર્મદ્રોહી, દેવતાઓના દ્રવ્યનું અપહરણ કરનાર તથા મહાપાતકીઓના સંસર્ગમાં રહેતો હતો. હું દેવ સંપત્તિથી જ મારું ગુજરાન ચલાવતો હતો. ગોહત્યા, બ્રાહ્મણ હત્યા અને ચોરી કરવી એ જ મારો ધંધો હતો. હું અનેક પ્રાણીઓની હિંસા કરતો હતો. સદાય કઠોર વાણી બોલતો, પાપ કરતો અને વેશ્યાઓમાં આસક્ત રહેતો હતો. આ રીતે થોડો સમય ઘરમાં રહ્યો. પછી આદરણીય મનુષ્યોની આજ્ઞાનો અનાદર કરવાના કારણે બધા ભાઈ બંધુઓએ મારો ત્યાગ કર્યો અને હું દુઃખી થઈને વનમાં ચાલ્યો ગયો. ત્યાં દરરોજ હરણાઓનું માંસ ખાઈને રહેતો હતો. આવવા જવાના માર્ગ પર કાંટા પાથરીને આવતા જતા માણસોનો રસ્તો રોકતો હતો. આ રીતે એકલો દુઃખ ભોગવીને એ નિર્જન વનમાં રહેતો હતો. એક દિવસ હું ભૂખ્યો તરસ્યો, થાકેલો, નિદ્રાથી ઘેરાયેલો એક નિર્જન વનમાં આવ્યો. ત્યાં દૈવયોગથી વશિષ્ઠજીના આશ્રમ પર મારી દૃષ્ટિ પડી. તે આશ્રમ પાસે એક મોટું સરોવર હતું, જેમાં હંસ અને બતક વગેરે જળપક્ષીઓ છવાયેલા હતા.
મુનીશ્વર, તે સરોવર ચારે બાજુથી વનના પુષ્પોથી આચ્છાદિત હતું. ત્યાં જઈને મેં પાણી પીધું અને તે સરોવરના કિનારે બેસીને થાક ઉતાર્યો. પછી વૃક્ષોના કંદ મૂળથી ક્ષુધા નિવારી વશિષ્ઠજીના આશ્રમ પાસે જ હું રહેવા લાગ્યો. ત્યાં તૂટી ફૂટી સ્ફટિકની શિલાઓના ટુકડાઓને જોડીને મેં ભીંત બનાવી દીધી. પછી પાંદડાં, ઘાસ અને લાકડાં વડે એક સુંદર ઘર બનાવી લીધું. એ જ ઘરમાં રહીને હું વ્યાધવૃત્તિ દ્વારા અનેક પ્રાણીઓને મારીને વીસ વર્ષ સુધી મારા શરીરનું પોષણ કરતો રહ્યો. ત્યાર પછી મારી આ સાધ્વી પત્ની ત્યાં મારી પાસે આવી. પૂર્વજન્મમાં તેનું નામ કાલી હતું. તે નિષાદકુળની કન્યા હતી અને વિંધ્યપ્રદેશની હતી. તેના પરિવારે તેને તરછોડી દીધી હતી. તે દુઃખી હતી. તેનું શરીર વૃદ્ધ થવા આવ્યું હતું. બ્રહ્મન, તે ભૂખ તરસથી ઢીલી પડી ગઈ હતી અને ભોજનની ચિંતામાં હતી. ફરતી ફરતી દૈવના બળે તે જ્યાં હું રહેતો હતો તે નિર્જન વનમાં આવી પહોંચી. ગરમીના દિવસો હતા. બહારનો સૂર્યનો તાપ અને અંદરનો માનસિક સંતાપ તેને અત્યંત વ્યથિત કરી રહ્યો હતો. તે દુઃખી સ્ત્રીને જોઈને મને ખૂબ દયા આવી. મેં પીવા માટે પાણી તથા ભોજન માટે માંસ અને જંગલના ફળ આપ્યા. બ્રહ્મન, તેણે વિશ્રામ કરી લીધા પછી મેં તેને તેની આપવીતી પૂછી. મહામુનિ, મારા પૂછવાથી તેણે જે પોતાના વિશે કહ્યું હતું તે તમને જણાવું છું, સાંભળો. તેનું નામ કાલી હતું અને તે નિષાદકુળની કન્યા હતી. વિદ્વાન, તેના પિતાનું નામ દાંભિક હતું. તે તેમની પુત્રી હતી અને વિંધ્યાચલ પર્વત પર નિવાસ કરતી હતી. ચોરી અને ચુગલી કરવી એ જ તેનો ધંધો હતો. એક દિવસ તેણે તેના પતિની હત્યા કરી નાખી, તેથી તેના ભાઈ બંધુઓએ તેને ઘરમાંથી કાઢી મૂકી. આ રીતે તરછોડાયેલી કાલી તે દુર્ગમ વનમાં મારી પાસે આવી હતી. તેણે પોતે આચરેલા કર્મો વિશે મને બધું આ રીતે જ કહ્યું હતું. મુને, ત્યારે વશિષ્ઠજીના તે પવિત્ર આશ્રમની પાસે હું અને કાલી બંને પતિ પત્ની તરીકે રહેવા લાગ્યાં અને માંસાહારથી જ જીવન નિર્વાહ કરવા લાગ્યાં. એક દિવસ અમે બંને જીવન નિર્વાહ ચલાવવા કંઈક ધંધો કરવા માટે વશિષ્ઠજીના આશ્રમે ગયા. હે મહાત્મા, ત્યાં કેટલાક દેવર્ષિઓ બેઠા હતા. તે જોઈને જ અમે ત્યાં ગયા હતા. ત્યાં માઘમાસમાં દરરોજ બ્રાહ્મણો રામાયણનો પાઠ કરતા દેખાતા હતા. તે સમયે અમે ભૂખ્યાં હતા અને પુરુષાર્થ કરવા સમર્થ હોવા છતાં ભૂખ તરસથી દુઃખી થઈ રહ્યા હતા. તેથી અનિચ્છાએ જ વશિષ્ઠજીના આશ્રમે ચાલ્યાં ગયા. ત્યાં સતત નવ દિવસ સુધી ભક્તિપૂર્વક રામાયણની કથા સાંભળી અને હે મુનિ, ત્યાર પછી અમારા બંનેનું મૃત્યુ થઈ ગયું. અમારા તે કર્મથી ભગવાન મધુસૂદન પ્રસન્ન થઈ ગયા. તેમની આજ્ઞાથી તેમના દૂતો અમને લેવા માટે આવ્યા. તે દૂતો વિમાનમાં બેસાડીને અમને ભગવાનના પરમપદના ઉત્તમધામમાં લઈ ગયા. અમે બંને દેવાધિદેવ ચક્રપાણીના સાનિધ્યમાં જઈ પહોંચ્યા. ત્યાં જેટલા સમય સુધી અમે જે બહુ ભોગ ભોગવ્યા હતા એ જણાવવું છે.
કરોડો કરોડો યુગો સુધી શ્રીરામધામમાં નિવાસ કરીને અમે બ્રહ્મલોકમાં આવ્યા. ત્યાં પણ એટલો જ સમય રહીને અમે ઇન્દ્રલોકમાં આવ્યા. હે શ્રેષ્ઠ મુનિ, ઇન્દ્રલોકમાં પણ તેટલા જ સમય સુધી દિવ્ય ભોગો ભોગવીને અમે ક્રમશઃ આ પૃથ્વી પર આવ્યા છીએ. અહીં પણ રામાયણની કૃપાથી અમને અપાર સંપત્તિ પ્રાપ્ત થઈ છે. હે મુનિ, આમ અનિચ્છાએ પણ રામાયણનું શ્રવણ કરવાથી અમને આવું ફળ પ્રાપ્ત થયું છે. હે ધર્માત્મા, જો નવ દિવસ સુધી ભક્તિભાવથી છે રામાયણની કથા સાંભળવામાં આવે તો એ જન્મ, જરા એટલે કે વૃદ્ધત્વ અને મૃત્યુના ભયને દૂર કરે છે. શ્રેષ્ઠ બ્રાહ્મણ, સાંભળો, અનિચ્છાએ પણ જે કર્મ કરવામાં આવે છે તે રામાયણની કૃપાથી મહાન ફળ અપાવે છે. નારદજી કહે છે, આ બધું સાંભળીને મુનીશ્વર વિભાંડક રાજા સુમતીને અભિનંદન આપીને પોતાના તપોવનમાં ચાલ્યા ગયા. શ્રેષ્ઠ બ્રાહ્મણો, તેથી આપ સૌ દેવાધિદેવ ચક્રપાણી ભગવાન શ્રીહરિની કથા સાંભળો. રામાયણની કથા કામધેનુની જેમ અભીષ્ટ ફળ આપનારી છે. માઘ મહિનાના શુક્લ પક્ષમાં પ્રયત્નપૂર્વક રામાયણની નવાહન કથા સાંભળવી જોઈએ. તે સઘળા ધર્મોનું ફળ આપનારી છે. આ પવિત્ર આખ્યાન સઘળા પાપોનો નાશ કરનાર છે. જે આનું પઠન કે શ્રવણ કરે છે તે ભગવાન શ્રીરામનો ભક્ત બની જાય છે. આ રીતે શ્રીસ્કંદ પુરાણના ઉત્તરખંડમાં નારદ સનતકુમાર સંવાદની અંતર્ગત Valmiki Ramayan મહાત્મ્યમાં માધમાસમાં રામાયણ કથા શ્રવણના ફળનું અનુકીર્તન નામનો ત્રીજો અધ્યાય સમાપ્ત થયો.